Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંકલ્પ ભુમિ બુધ્ધ વિહાર નંદાસણ ખાતે બૌદ્ધ વંદના તેમજ ચેનલ રિપોર્ટિંગ કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ભાદરવા સુદ પૂનમને બુધવારના રોજ બપોરે એકથી પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તથાગત ગૌતમ બુદ્ધના વિચારધારક નિવૃત્ત અધિકારીઓનું ચેનલ રેકોર્ડિંગ તેમજ મીડિયા કર્મીઓનું સન્માન બૌદ્ધ વંદના કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં બૌદ્ધ વંદના તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા આગળ મીણબત્તી પ્રગટાવીને પુષ્પો અર્પણ કરી શરૂઆત કરાઈ હતી. ત્યારબાદ પરિચય તેમજ વિચારધારાનું ચેનલ રેકોર્ડિંગ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડ કચ્છ ભુજના પ્રમુખ જયંતિભાઈ એમ ચૌહાણ સાહેબ, કલોલ પ્રગતિ શાળાના સંચાલક કે કે શાહ, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ નિવૃત્ત મિલિટરી અધિકારી જેશિકભાઈ ડી ચાવડા સાહેબ, સાબરમતી નિવૃત્ત શિક્ષણ અધિકારી મગનલાલજી ડાભી, ગાંધીનગર નિવૃત્ત પ્રાથમિક શાળાના આચાર્ય હરિનારાયણ બૌદ્ધ, છત્રાલ સામાજિક કાર્યકર અને સેવકગણ હસમુખભાઈ બી મકવાણા કડી, નર્મદાબેન બી પરમાર, પુષ્પાબેન એન મકવાણા, પુષ્પાબેન એ મકવાણા, જશીબેન એમ મકવાણા તેમજ નામી અનામી ભાઈઓ, બહેનો, વડીલોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સમાજને અંધશ્રદ્ધા, વહેમ, ખોટા ખર્ચા, સરકારની યોજનાઓની જાણકારી, મંદિરોમાં યોગદાન ન કરી સમાજના બાળકો પાછળ શિક્ષણ તેમજ જાગૃતિ લાવવા ખર્ચ કરવા જેવી બાબતોને નિવૃત્ત અધિકારીઓ સાથે ન્યૂઝ રેકોર્ડિંગ કરવામાં આવ્યું. તેમજ રિપોર્ટર ભાવેશભાઈ પરીખ કડી, કે કે શાહ કલોલ, ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડના પ્રમુખ જયંતિભાઈ એમ ચૌહાણનું શાલ, સન્માનપત્ર, કેલેન્ડર, પંચશીલ વંદના પત્ર, પુસ્તકો આપીને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના સ્થાપક તેમજ સદસ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું. અંતે સૌ પધારેલ મહાનુભાવો માટે ચા, પાણી અને નાસ્તાની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી. હવે તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે કાર્યક્રમ યોજાશે. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આજે પૂનમના દિવસે સમાજના સામાજિક અગ્રણીઓને આજે અહીંયા રિપોર્ટિંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો તમે આ સંકલ્પ બૌદ્ધ વિહારમાં તમે કેટલે પૂનમો તમે અહીંયા આવ્યા છો, તમે એના મુખ્ય દાતા છો, તો તમે આ બૌદ્ધ વિહાર ચાલુ કર્યું કે આજ દિવસ સુધીમાં તમને આ બૌદ્ધ વિહાર વિશે તમને મગજમાં શું પ્રશ્નો થાય છે?
જય ભીમ, નમો બુદ્ધાય.
સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર એક ભીખાભાઈએ જે ચાલુ કર્યું છે એનાથી ઘણા લોકોનો ફાયદો પણ થયો છે અને ઘણા ગરીબોને પણ, વિદ્યાર્થીઓને પણ ફાયદો થયો. ગયા વર્ષે કમસે કમ મારે અહીંયા છ સાત પૂનમો તમે જોયું છે. સર્કિટ હાઉસની અંદર ભીખાભાઈએ ગરીબ વિદ્યાર્થીઓ માટે ચોપડીઓ, ચોપડાઓ વિતરણ કરેલું છે અને એમને એક જ ઉદ્દેશ્ય છે કે આપણી સમાજને જેમ બને એમ બૌદ્ધ ધર્મ તરફ કેમ વારવા એ એમનો સંકલ્પ છે. તો કદાચ ભીખાભાઈ હજુ સુધી એમની નીચે બે પાંચ બૌદ્ધોના બનાવ્યા હશે અને બનાવશે એ મારી ઈચ્છા. જય ભીમ.
સાહેબ, આ ત્યાર પછી તમે અમારી સાથે કેટલી વખત ફર્યા, બૌદ્ધ વિહારોમાં આવ્યા.
નમો.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારધારા મુજબ મહિલાઓ, પુરુષો, વિદ્યાર્થીઓ, આપણા બાળકોને ભણવા માટે સ્કોલરશીપ, આપણા રહેવા માટે મકાનો, એની પણ બાબા સાહેબે આપણને સંવિધાન અધિકારો તરીકે આપણને ઘણા બધા લાભો આપવામાં આવ્યા. છતાંય પણ આપણે અંધશ્રદ્ધાઓ, અંધશ્રદ્ધાઓની અંદર ડૂબેલા છીએ. તો આ બાબતે તમે સમાજને શું કહેવા માંગો?
આમાં એવું છે કે બુદ્ધ વિહાર આપણા બધા, આપણી સમાજ વર્ષો પહેલા બુદ્ધો હતા, વર્ષો પહેલા બુદ્ધો હતા, આપણે હજુ પણ બુદ્ધો જ છીએ, બરાબર. આપણને કોઈ એક જ વસ્તુ પકડાઈ દીધી છે, મનુષ્ય મૂર્તિ, ભુવા, ભતીંગા, માતાજી, એની અંદર હજુ સુધી આપણે ચાલતા રહીએ છીએ. બાબા સાહેબે જે આપણને સંવિધાન આપેલું છે એની સ્મૃતિમાં આપણે કોઈ દિવસ અનુસરતા જ નથી. કોઈ પણ બહેનને પૂછો કે ભાઈ તમે તમારા છોકરાઓને ભણવા મોકલો ત્યાં આગળ બાબા સાહેબ વિશે કંઈ પણ વિચારધારણા તમે કરી તો એ ચોખ્ખું જ કહેશે બહેન. અને બહેનની આઝાદીઓ માટે જે વર્ષો પહેલાં બાઈ ઝુલકાઈ બાઈ અત્યારે એને તો પોતાનું તન ઢાંકવા માટે પણ પોતે એનો બ્રાહ્મણ સમાજ કે ગમે તે સમાજ એનો કર લેતા હતા. આ જે વસ્તુ બાબા સાહેબે કમ્પ્લીટલી બંધારણ બનાવ્યા પછી એ બંધ થઈ ગયું.
એવું હમણાં મને મારી માન્યતા મુજબ એવું જાણવા મળ્યું છે કે આપણા અનુસૂચિત જાતિની બહેનોને ભણવાનો અધિકાર નહોતો, કપડાં પહેરવાનો અધિકાર નહોતો, બોલવાનો અધિકાર નહોતો, સંડાસ જાય તો ડબલું હંતાડવાનો અધિકાર હતો. આ બધું બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી આજે આપણી બહેનો પેન્ટ સૂટ અને બહાર બોલતી થઈ, તો એ બાબતે તમે સમાજને શું મેસેજ આપવા માંગો?
આપણને તો સંવિધાનની પંદરમી કલમ ચૌદ પંદર બધાને સમાનતા આપેલી છે. સમાનતાના હિસાબે આપણી બહેનો આજ આઝાદ થઈ ગઈ છે. બરાબર? દરેક બહેનોને પોતાના ઘેર સારું મકાન, સારું રહેવાનું, દરેક બહેનો પોતે આઝાદી, કોઈ પણ જગ્યા પહેલાં આપણી બહેનો તેમજ ભાઈઓ એક જ વસ્તુ આપણને આપતા હતા, એ શબ્દો હજુ સુધી ચાલતા આવે છે. બરાબર? એ શબ્દો પોતાની રીતે હજુ પણ મગજની અંદર ભરાયેલા છે કે ડબલ મીંડા. આજની તારીખમાં તમે જશો આ બાજુ તો એ ટાઈમે એમ કે છે ડબલ મીંડા એટલે કે ડે ડ. હવે એ આજની તારીખમાં નીકળી ગયું. એની જગ્યાએ બહેનોને સારામાં સારી કોઈ પણ જગ્યાએ તમને કોઈ અભડછેટ નથી હોતી. બરાબર? દરેક મંદિર કે માં જઈ શકો છો અને આરામથી થઈ શકો સમાનતાની રીતે.
સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારમાં આપણે મુલાકાતે અમારા આમંત્રણ થયા ત્યાં અને મુલાકાત આપી એ બદલ આપનો સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન, શુભકામના પાઠવું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.
એટલે આમાં એવું છે કે ભીખાભાઈ, હજુ હું એકલો, મને એવું લાગે કે મારા હજુ ઘણો ટાઈમ લાગશે ઘરના તૈયાર કરવા, કેમ કે એ લોકો હજુ ગણપતિને શંકર ભગવાનને માનવાવાળા છે. હજુ હમણાં લેટેસ્ટની જ વાત કરું, જેમાં મારું કોઈ ચાલ્યું નહીં એ લોકોની આગળ. મારું ખરેખર ના ચાલ્યું ત્યાં. એ લોકોએ ગણપતિ બેસાડ્યા અને લાડવાય ખાધા અને મેં ખાધા અને મારે જ લેવા જવું પડ્યું. એટલે ટાઈમ લાગશે પણ સુધારો થશે ચોક્કસ.
પણ એમ નહીં, આમ કે હું તો મારું કહેવાનું એટલું મતલબ છે કે આજે જે લોકો મનુવાદી વિચારધારાવાળાના બાળકો માગતા હોય, ફરતા હોય, ભણતા નથી, દારૂના વ્યસને ચડેલા હોય, તો એ તો આપણે જોઈએ જ છીએ. પણ મારું કહેવું એટલું છે કે બાબા સાહેબે તમને આટલું બધું આપ્યું છે તો તમે કેમ એનો ઉપયોગ કરતા નથી?
એટલે આમાં શું છે, જાણકારીનો અભાવ છે. હજુ માણસો એટલા જાગૃત નથી આપણા.
બરોબર.
એના ઘણા માણસો એવા છે કે એ લોકોને જાણકારીનો અભાવ છે, એના કારણે આપણા લોકો લાભથી વંચિત રહી જાય છે. એમાં કદાચ મારું નામ બી હશે. આજે મારી છોકરી એમ એ કરે છે પણ હું સરકારી લાભ નથી લઈ શકતો, કારણ કે મારી જોડે પૂરી જાણકારી નથી.
અત્યારે સરકાર ગુજરાત અનુસૂચિત જાતિ સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ, તમારે છોકરી પરણાવી હોય તો એ તમને દસ હજાર, દસ હજાર ને દસ હજાર રૂપિયા તમને કુંવરબાઈનું મામેરું આપે.
બાર હજાર બાર બાર હજાર થાય.
ત્યાર પછી એને દીકરીનો જન્મ થાય તો એક લાખ ને પચીસ હજાર રૂપિયા પ્રથમ દીકરીના આ સરકાર આપે. તમારા બાબાને ફોરેન જવું હોય તો પંદરથી વીસ લાખ રૂપિયા બાબા સાહેબ આંબેડકર થકી તમને સહાય આપવામાં આવે.
પંદર હજાર.
તો તમને માતા ભુવા ભોપારા કશું હાલતા નથી, તો એ તમે ત્યાં આગળ અતિશય પૈસાનો દુરુપયોગ ત્યાં નાખવા જાવ છો. તો આ બાબતે તમારા સમાજને શું સંદેશ આપો?
આમાં એવું છે કે ઘણા લોકો એવું કહેતા હોય કે કરવટું કરવટું એટલે ખબર પડે ને, ઘડિયાઓ કરીને ગયા એટલે અમારે કરવું પડે.
બરાબર. હવે એ આપણી આ આ વિચારધારા નહીં બદલાય ત્યાં સુધી આમાંથી પરિવર્તન આવશે નહીં.
એટલે મારું તો કહેવું એટલું જ છે કે તમે તમારા બાળકોને ભણાવો, દીકરી હોય દીકરો હોય એને ભણાવો. જરૂરિયાત પડે તો આપણે બૌદ્ધ વિહાર તરફથી આપણી આપણી કમિટી દ્વારા વિધવા બહેનોને ચોપડા, બાળકોને દફતર, કોઈ કોઈનો બાળકો વિદ્યાર્થી ના ભણી શકે તો આપણે એને આર્થિક મદદ કરીએ. તો આવું આપણે આ બૌદ્ધ વિહાર તરફથી નવીન વર્ષથી આપણે આવું ચાલુ કરવા જઈ રહ્યા છીએ, તો એમાં આપણો શું મંતવ્ય મને આપો.
બહુ સારી વાત કહેવાય અને તમારી જોડે મારો પૂરો સહયોગ છે. તમે જે બી પ્રવૃત્તિ કરો એમાં મારો સો ટકા ભાગ છે. તમે જે બી જ્યાં ગમે ત્યાં જવાનું થાય, કોઈ બી ગામડે જવાનું હોય, તાલુકામાં જવાનું હોય, તો મારો પૂરો સહકાર છે તમને. હું તમે મને ફોન કરશો, હું એટલા ટાઈમે તમારી જોડે આવી જઈશ.
આભાર. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ છેક રાજકોટ જિલ્લાના વતની અને એક ગવર્મેન્ટ કર્મચારી હોવા છતાં પણ છેલ્લા કેટલાય સમયથી બૌદ્ધ વિહારની અંદર આપ સેવાઓ આપી રહ્યા છો. તો બૌદ્ધ એટલે શું, એને બે શબ્દો અમને કહેશો?
બુદ્ધ એટલે આપણા આત્માને જ ઓળખી અને આપણને ભૂવા ભરાડીને એમાં જે આપણે જઈએ છીએ એની જગ્યાએ આપણે આત્માને ઓળખી અને બધાયમાં ભગવાન છે એટલે બધાને ભગવાન તરીકે માનીને આપણે એની સેવા કરવી.
બરાબર બરાબર. હવે બીજું કે આપણા પોતાના તમારા બાબો ઓફિસર હોય, તમારી દીકરી ઓફિસર છે અને તમે બી ઓફિસર શિક્ષણ અધિકારી તરીકે તમે બી સેવાઓ આપતા હતા, તો તમારા સેવાકાળ દરમિયાન તમને અનુસૂચિત જાતિની જ્ઞાતિ તરીકે તમારા ડિપાર્ટમેન્ટમાં કોઈ તકલીફો પડેલી ખરી?
તકલીફ શરૂઆતમાં પડેલી, પણ આપણી હોશિયારી હતી અને બાબા સાહેબે જે કંઈ બધું બંધારણ હાથે આપેલું એટલે એના હિસાબે આપણને તકલીફ ઓછી પડી છે. બાકી જે માણસ થોડો પોતાની રીતે જો નબળો હોય તો એને તકલીફ વધારે પડતી હતી, પણ પણ ભગવાનની દયાથી બહુ વાંધો નથી આવ્યો.
એટલે બાબા સાહેબ આંબેડકરના સંવિધાન થકી આપણો સમાજ આજે બહુ સુખી છે કે જેના ઘેર ગાડીઓ છે, બંગલા છે, આપણા છોકરાઓ પેન્ટ સૂટ લાખ લાખ રૂપિયાના આઈફોન લઈને ફરે. અમારા સમયમાં તો ટેલિફોનનું ડબલું અહીંયા ટેલિફોન કરીએ અને વિસ્તર તરીકે ઊંઝા બુકિંગ કરાય ત્યારે પહોંચતો. હવે આપણા દીકરા દીકરીઓ આવી પરિસ્થિતિમાં આવી ગયા છે, તોય આપણે બાબા સાહેબ આંબેડકરને કેમ સંભાળતા નહીં?
હમ હમ એ આપણા સમાજની થોડી નબળાઈ કહેવાય. સમાજ વિચારતો નથી કે ભાઈ આપણે કયા રસ્તે જવું જોઈએ. કે બાબા સાહેબે આટલી મહેનત કરી તો આપણે એના પાછળ હવે કોઈ મહેનત કરવાની જરૂર જ નથી. બાબા સાહેબે કીધું છે એટલું ખાલી કરો તોય પણ પૂરતું છે. એથી વિશે હા હા એનો રથ આગળ જવા જવા, બીજું કોઈ વધારે બધું આ સારું છે ખરાબ છે એ કોઈ જોવાની જરૂર જ નથી.
એટલે મારો કહેવાનો મતલબ કે એમનો રથ આગળ જવા દો. ખૂબ ખૂબ આભાર. તમે અમારા જે સંકલ્પ ભૂમિ બુદ્ધ ઘર પર આવીને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ
અને આવા અવારનવાર અમારા સેવા અમારા બૌદ્ધ વિહારમાં સેવા આપતા રહેજો એવી શુભકામનાઓ. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહારમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હરિકાકા, આપ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના સતાલ ગામના વતની છો. આપે નાગપુર મુકામે દીક્ષા લીધી એવું મારા ધ્યાનમાં આવ્યું છે અને આપ વિરમગામ તાલુકામાં આચાર્ય પણ હતા. તો તમે કઈ સાલમાં તમે નાગપુર મુકામે દીક્ષા લીધી?
અરે ભાઈ, ડૉક્ટર બાબા સાહેબની દેન છે અને એને આગળ વધારવા માટે હાલ પણ બધા પ્રયત્નો ચાલી રહ્યા છે. અને તેમાં તો નંદાસણ મુકામે બુદ્ધ ભૂમિ સંકલ્પ બુદ્ધ ભૂમિ વિહાર તમે શરૂઆત કરી છે અને એને આગળ ધપાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છો, એથી મને અમે બધા બહુ ખુશ છીએ. દર પૂનમના દિવસોમાં ઘણા બધા માણસો આવે છે અને વિચારો ડૉક્ટર બાબા સાહેબ તો ઠીક છે, પણ બાબા સાહેબ છે ગુરુજી, જે બુદ્ધ ભગવાન, તો એમની જે બાવીસ પ્રતિજ્ઞાઓ આપી છે અને એમાં હજી થોડી ઘણી પ્રતિજ્ઞાઓ પાડવા માટે સક્ષમ થયો છું. અને બુદ્ધ તો ના પાડી શકાય, પણ મારા જે વિચારો છે ને એ કે છે પંચશીલના છે. એટલે પંચશીલની અંદર કોઈનું બુરું નહીં કરવું. શરૂઆતમાં હું ધંધુકા મુકામે ઓગણીસો ઓગણસાઠની અંદર હું પ્રાઇમરી ટીચર તરીકે મુકાણેલો અને ત્યાં આગળ પણ અસ્પૃશ્યતા બહુ જ હતી. અને મને પણ ત્યાં આગળ અડવાલ મુકામે ટોપી પહેરાવવા માટે કહ્યું કે આ બીસી શિક્ષક છે એટલે એને ટોપી પહેરાવવી. તો ભાઈ ટોપી પહેરાવવી, પણ મને એવો વિચાર હતો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે બંધારણ ઘડેલું છે અને એમાં જે આ મુખ્ય પોઈન્ટ છે કે કઈ રીતે એના મહાત આપવી, તો મેં કહ્યું કે ભાઈ તાત્કાલિક જો જો મને કોઈ પણ જાતની વાત કરવામાં આવશે ને તો હું બંધારણ મુજબ તમને હું પુરાવી દઈશ અને એ રીતે હું જતો રહીશ અને મારા જગ્યાએ બીજો બીસી શિક્ષક તો આવશે જ. છતાં પણ શું છે કે એક તો મુકાય છે જ સમજ્યા, અને એ આવશે તો કોઈ વાંધો નહીં, પણ હું તો જતો રહીશ, પણ તમારે તમારી ભટકી હું પાડી દઈશ. બરાબર. ફેદરા મુકામે ઓગણીસો સિત્તેર ઓગણસિત્તેરમાં મારી બદલી થઈ અને ત્યાં આગળ બાબા સાહેબની લાઈન મુજબ સ્કોલરશીપ આપવામાં આવતી. તો સ્કોલરશીપ આપવામાં આવતી, એમાં પચીસ રૂપિયા આપવામાં આવતા સરકાર તરફથી એક વિદ્યાર્થીને. આ તો ઘણી સ્કોલરશીપ મળે છે અને એમાં પાંચ રૂપિયા છે તે લખાઈ લેતા કે સ્વૈચ્છિક આપવામાં આવે છે. હવે સ્વૈચ્છિકનો અર્થ શું? અને સરકાર તરફથી ધારો કે પૈસા આપવામાં આવે છે ગરીબ વિદ્યાર્થીઓને અને એમાં કંઈ ખુરશી લાવી દઈશું, ટેબલ લાવી દઈશું, અને સરકાર તો ટેબલને ખુરશી તો અપાય છે, તો તમે શા માટે આપણે પેમેન્ટ કરી રહ્યા છો? એટલે પહેલા વર્ષે મેં કહ્યું કે ભાઈ આનો ઉપયોગ શું કરવાનો? તો એ લીધા કોઈ વાંધો નહીં, એટલે કે અમે ટેબલ લાવીશું. અને ટેબલને ખુરશી બેસવા માટે છે, પણ કોઈ વાંધો નહીં, જવા દો ને. બીજા વર્ષે શું થયું કે હું મહેસાણા જિલ્લાનો, એ વખતની વાત છે, અત્યારે તો ગાંધીનગર જિલ્લામાં આવી ગયું, પણ મહેસાણા જિલ્લાનો. એટલે મેં કહ્યું શનિવારના દિવસે બધું પરિણામ જાહેર થયા પછી ખાનગી ખાતે એ લોકો આચાર્ય બધા મળી લીધેલું, ભરવાડ શિક્ષક હતા, કોળી પટેલે હતા, મકવાણા બધા, તો એમની રૂબરૂની અંદર લખાઈ લીધું એમને. અને હું અને ઝીણિયા, લાસાર ઝીણિયા પીઠ વડિયાદના હતા, એ બંને વિચાર કર્યો કે ભાઈ આ શું કરીશું, પહેલા વર્ષે તો કંઈ આપ્યું નહીં, લાવ્યા નહીં, અને હજી લાવ્યા નથી તો આ બીજા વર્ષે કેમ? એટલે મેં કહ્યું કે હું મહેસાણા જિલ્લાનો છું, મહેસાણા જાય ગયા પછી તમે સ્કોલરશીપ આપવાના છો કે શું? હજી નથી આપી. એટલે એ દિવસે મહેસણી કરી ખાનગી ખાતે બે વર્ષની સ્કોલરશીપ મેં ધુમરા સાહેબ એ વખતે હતા સમાજ કલ્યાણ અધિકારી ભદ્રના કિલ્લામાં, મેં લગભગ એ વખતના જમાનાની મેં પાંચસો રૂપિયા પોતે બગાડ્યા અને મારી આ માણસો માટે સ્કોલરશીપ પણ મેં અપાવી અને એનું લેખિત લઈ લીધું સરપંચ પાસેથી બધા પાસે.
એક સાથે બરોબર.
સારું કાકા, હવે તમારા પરિવારની અંદર તમારા પુત્રો પુત્રીઓ એ શું શિક્ષણ પામ્યા?
હા, અરે ભાઈ અમારે તો હવે છે ને કે શિક્ષણમાં તો બધું મારી પાસે હરિનારાયણ મારું નામ બહુ જ થયું છે, સમજ્યા ને, મેં ટૂંકું નામ રાખ્યું છે, પણ મેં સિદ્ધાર્થ સુવિચાર સંસ્કારની પુસ્તકાલય સાધ્યો છે અને દરેકને હું પુસ્તકો આપું છું. અને પુસ્તકો મારી પાસે હોવાથી મારા છોકરો છે કૃષ્ણકાંત, એના વાઈફ છે એ કૈલાસ, તો એમણે પુસ્તકો વાંચ્યા છ મહિનાની અંદર તૈયાર થઈ ગયા કે હા હા દાદા કે તમે તો ઉચ્ચ કક્ષાએ ધીરે ધીરે આગળ વધી રહ્યા છો અને બુદ્ધના વિચારો એટલે શ્રેષ્ઠ, સમાનતાનો હક, સમજ્યા ને, બધી રીતે નિયમો મુજબ બંધારણ મુજબ છે. તો એમણે પણ બુદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. મારા છોકરાઓ છે કૃષ્ણકાંત, એને અંગીકાર કર્યો. બે નાના છોકરાઓ છે બીજા, એમને પણ અંગીકાર કરી દીધો. અને એ પણ હાલ બધી જગ્યાએ જ્યાં કંઈ કંઈ હોય ને બુદ્ધ અને ડૉક્ટર બાબા સાહેબનું તો આવી જાય છે. એટલે વિચાર.
સારું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બુદ્ધ ભગવાને એવું કહેલું કે જેને દુઃખ છે એનું નિવારણ છે, નિવારણ છે એનું દુઃખ દૂર થાય છે. તો તમારા ઘરની અંદર આવું કોઈ દુઃખ ખરું?
અરે ભાઈ વાત કહું કે દુઃખ કરવા માટે, દુઃખ થવા માટે આપણે પોતે જાતે જ છીએ. અભેક્ષ પદાર્થો ખાઈએ, આ અશુદ્ધ ખોરાક, બરોબર, બીજાને હમણાં ગુટખા અને આવા જે વ્યસન મુક્તિના જે સાધન છે એના બદલામાં વ્યસનો ખાઈએ, બધું, તો પછી એથી શું થાય? રોગ થાય. સારું ખાવાનું, સ્વચ્છ રીતે રહેવાનું, તો કોઈ રાત ન થાય. એટલે દુઃખ રહેવાનું કારણ આપણે પોતે જ છીએ. નિવારણ કરવા માટે ઘણા ઉપાય છે, પણ એને નિવારણ કરવા માટે ધારો કે આપણી પાસે જવાનું બીમાર પડ્યા પણ પૈસા ના હોય તો પછી નિવારણ કઈ રીતે થાય? અને દવા આપી તો પછી ઓશિકા મૂકી દઈએ, એટલે ક્યાંથી નિવારણ થાય? એટલે ત્રણેય વસ્તુ એવી છે કે દુઃખનું નિવારણ કરવા માટે આપણે પોતે જ છીએ અને આપણી પાસે અંદર બેઠો છે એ ભગવાન છે. હું તો એમ માનું છું. સાચી રીતે જો કુળદેવા, તો કુળદેવા કોણ? કુળની દેવા એટલે જેને જન્મ આપ્યો એ કુળદેવા અને કુળદેવતા, માતા પિતા એ કુળદેવા છે અને દેવતા છે. શા માટે તમે પથ્થરની પૂજા કરો છો? હા, પથ્થર પૂજા હરી મિલે તો મેં પૂછ્યું કે નાજી, એટલે પથ્થરને પૂજવાથી કોઈ લાભ છે નહીં. પથ્થર પર માગીને હે માં કે હે બાપા તું મને છોકરો આપજે. અરે છોકરો આપવો તો કે એ એ માતા આપતી હશે, મારી માએ મને આપ્યો આ એમ મને ધારો કે મારી બાધા રાખો, એટલે અંદર ભગવાન મારી બાધા રાખે કે હું મારી માને બાધા રાખીને કહું કે માં કે મારે આ મળવું છે, મને મળી રહેશે, હે એટલે મારે એ કોણ લેવા? એટલે હું આ બીજી દોરા થાકે ઇધર પૂરા બુદ્ધિ માનતો નથી, સમજ્યા ને? અને એક પારિતોષિક છે ને અમદાવાદના, એમણે તો શું બહાર પાડ્યું, એક લાખ રૂપિયા ઇનામ જો સાચા બુદ્ધને અથવા તો ભુવાને ભુવો કહી જાય તો, એટલે બધા પાછા પડે છે ભાઈ. એટલે સારી વસ્તુ છે.
કાકા,
એટલે અંધશ્રદ્ધાથી મુક્ત થવું એ પહેલો નિયમ છે.
ખૂબ ખૂબ આભાર. અહીંયા આપી તમે માહિતી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.